નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો આજના આ વિડીયોમાં શરૂ કરવા પહેલાં આપને જણાવી દઉં કે લાસ્ટ વિડીયોમાં પરમ દિવસે જે વિડીયો બનાવેલો હતો તેમાં મેં આપને જણાવેલો હતો કે જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયાને લઈને 2 દિવસની અંદર કંઈક સમાચાર હું આપને આપીશ. આ ન્યૂઝ એ માહિતી અમે અગાઉ જ આપી દીધી હતી કે 1 કે 2 દિવસની અંદર તમને આના વિશેની સંપૂર્ણ પ્રોસેસની જે પ્રક્રિયા છે આગળ કેટલી ગતિ પકડે છે એની માહિતી હું આપી દઈશ. કારણ કે એવા સોર્સિસથી માહિતી મળી હતી કે જે માહિતી પ્રમાણે આ માહિતી આજની જે અપડેટ છે એ સાચી પડી રહી છે. તો આવી જ અપડેટ્સ માટે થઈને અને આગળની જે હાયર સેકન્ડરી, સેકન્ડરી અને પ્રાઇમરીની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે તેની માહિતીના અનુસંધાને જો આપ આવા અગત્યના વિડીયો મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે જ અમારી સાથે જોડાયેલા રહો. તમામ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપ અમારી સાથે જોડાઈ શકો છો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે કે જ્યાં અમે નાની અપડેટ્સ સૌપ્રથમ આપતા રહીએ છીએ. અને સાથે જ કેટલીક બાબતોની આપને જાણ હોય તો આપ પણ એ સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સુધી એ માહિતી પહોંચાડી શકો છો, અથવા તો આપના કોઈ પ્રશ્નો હોય તો એ પણ તમે અમને પૂછી શકો છો. આજે વાત કરવાના છીએ જૂના શિક્ષકોની અને જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયાની ઇફેક્ટ જે પાછળથી થવાની છે એ સી ઇફેક્ટ હશે તેની પણ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો આ પ્રેસ not છે એ કોમન છે, જેની તમને જાણ છે, જે તમે વાંચી લીધી છે અને તમે વાંચી અને એનું એનાલિસિસ પણ સમજી ગયા છો. પણ છતાં પણ એક વખત જે અપડેટ આવી રહી છે એના વિશે માહિતી પહેલાં આપી દઉં અને પછી હું હાયર સેકન્ડરી સેકન્ડરીની વાત કરીશ. તો 27/2/2025 આજનો લેટેસ્ટ આ ન્યૂઝ છે, પ્રેસ not છે, એટલે આ જાહેરાત છે આવતીકાલના ન્યૂઝપેપરમાં આવશે કે બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષક ભરતી 2024 અંતર્ગત ભરતી પસંદગી સમિતિની બેઠક તારીખ 27/2/2025ને ગુરુવારના રોજ મળેલ. એટલે કે આજે જે ભરતી પ્રક્રિયાની મિટિંગ મળી હતી તેમાં તારીખ 1/3/2025ના રોજ જૂના શિક્ષકો માટેના ઉમેદવારો માટે શાળા ફાળવણી જાહેર કરવા અંગે નિર્ણય કરવામાં આવેલ છે. એટલે એ લોકોની શાળા સિલેક્શન ક્યારનું પૂર્ણ થઈ ચૂક્યું હતું, પરંતુ હવે પહેલી તારીખે એટલે આવતીકાલે 28 ફેબ્રુઆરી લાસ્ટ, આ મહિનાની લાસ્ટ ડેટ, અને પરમ દિવસે આ જે શાળા એલોકેશન છે એ પબ્લિશ કરી દેવામાં આવશે, જેને ઉમેદવારો ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી જોઈ શકશે. હવે એ ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી શાળા ફાળવણી જોઈ લીધા બાદ 9 દિવસનો સમયગાળો આપેલો છે વચ્ચે, અને 9 તારીખે એટલે કે 9/3/2025ના રોજ ઉમેદવારોને નિમણૂક હુકમ અને ભલામણ પત્રો આપી અને રાજ્યમાં જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. હવે નિમણૂક હુકમ અને ભલામણ પત્ર છે એ કઈ તારીખ, 9 તારીખે આપશે, પણ કઈ તારીખથી હાજર થવાનું એ નિમણૂક ઓર્ડરની અંદર જ એનો ઉલ્લેખ કરેલો હશે. એટલે બની શકે મે બી કે 9 તારીખથી હાજર કરે અથવા તો વેકેશન પછી હાજર કરે, કોઈ પણ સમયે હાજર કરે, પરંતુ એ જે ઉમેદવારો છે એને કઈ શાળા મળી છે અને ક્યારથી હાજર થવાનું છે, આ સમગ્ર માહિતી છે એ આ 2 તારીખોમાં આપણને ખ્યાલ આવે છે. હવે વાત કરીએ આપણા મુદ્દાની, તો હાયર સેકન્ડરીની આના ઉપર સી ઇફેક્ટ થશે ભરતી આગળ જે ચાલવાની છે એની. તો 9 તારીખ સુધી કદાચ મે બી બની શકે અથવા તો 1 તારીખ સુધી તો આ નક્કી જ વાત છે કે હજુ 3 દિવસ જે જૂના શિક્ષકો જાય છે એ જૂના શિક્ષકો જતા રહે ત્યારબાદની જે ખાલી જગ્યાઓ થાય છે કદાચ એ જગ્યાઓ પણ હવેની જે નવી ભરતી પ્રક્રિયામાં સમાવેશ થાય અથવા તો જે જૂની જગ્યાઓ બતાવી છે એ જગ્યાઓ ઉપર કોઈ જૂના શિક્ષકો જતા રહે અને એ જૂની શિક્ષકોની જગ્યા છે એટલે એની કોઈ ઇફેક્ટ આપણને થવાની નથી. પરંતુ નવા શિક્ષકોની ભરતીની જે શક્યતાઓ છે, જગ્યા વધારાની શક્યતાઓ છે એ અહીંયાથી મે બી પોસિબલ કે વધી શકે છે, કારણ કે જે ઉમેદવારો જાય છે એ જગ્યા જૂના શિક્ષકની ખાલી થઈ છે અને જૂના શિક્ષકની ખાલી જગ્યા પર જો રોસ્ટર ક્રમમાં કોઈ ફેરફાર કરી અને નવા શિક્ષકની ભરતી પ્રક્રિયા કરે તો બની શકે કે એના પછી આ નવી જગ્યાઓ ઊભી થાય અને એ નવી જગ્યાઓ આપણી ભરતીમાં ઉમેરાય, માધ્યમિકની હોય કે ઉચ્ચતર માધ્યમિકની. આ ગ્રાન્ટેડ માટે જ લાગુ પડશે. એ સિવાયની વાત કરીએ તો આ ભરતી પ્રક્રિયા છે એ 9 તારીખ પછીથી શરૂ થશે, પરંતુ આપણે ગઈકાલના વિડીયોમાં, લાસ્ટ વિડીયોમાં જોયું છે કે હવે તારીખ આવી ગઈ છે, ત્યાં સુધી ડીવી થાય નહીં ત્યાં સુધી તો બીજી કોઈ પ્રોસેસ થવાની નથી. એટલે આ બધી બાબતો જે છે એ આપણે આગળ જોઈ ગયા છીએ. તો હાલના ન્યૂઝ માત્ર એટલા જ જણાવે છે કે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓની ભરતી પ્રક્રિયાની અંદરથી જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અહીં સંપૂર્ણપણે પૂર્ણ કરવાની વાત આ પરિપત્ર દર્શાવે છે, એટલે કે આ ન્યૂઝ દર્શાવે છે. પરિપત્ર નથી મિત્રો, આ પ્રેસ not છે, એટલે કે છાપામાં આવી જાહેરાત આવતીકાલના છાપામાં તમે જોઈ શકશો. તો બસ આ આજના આપના માટે એક લેટેસ્ટ ન્યૂઝ છે કે એક ભરતી પ્રક્રિયાના ભાગની ભરતી પ્રક્રિયા તો નથી આ, તેમ છતાં પણ ભરતી પ્રક્રિયાનો એક તબક્કો આચાર્યનો સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયો. ત્યારબાદ બીજો તબક્કો જે જૂના શિક્ષકનો હતો એ પણ પૂર્ણ થઈ ગયો. હવે ઓપ્શનમાં સીધું અને સીધું જ આવે છે ત્રીજા નંબર ઉપર હાયર સેકન્ડરી ગવર્મેન્ટ, એટલે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભરતી પ્રક્રિયા જો ક્રમિક ભરતીથી થાય આ પ્રમાણે, તો સૌથી પહેલાં એનું જ નવું કંઈક આપણને ટૂંક સમયમાં જાણવા મળશે, જેની અપડેટ પણ અમે અમારા માધ્યમથી આપના સુધી પહોંચાડતા રહેશું. તો બસ આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને અમે આવા વિડીયો બનાવવા માટે મોટિવેટ થતા રહીએ અને આપના સુધી માહિતી પહોંચાડતા રહીએ. અસ્તુ, ધન્યવાદ.